હેલો ફ્રેન્ડ સ્વાગત છે તમારું મારી આ ચેનલ કોમ્પિટેટીવ એક્ઝામ પ્રિપેરેશનમાં મિત્રો આજે આપણે કેટલાક યુનિટ કન્વર્ઝન વિશે વાત કરીશું યુનિટ કન્વ કન્વર્ઝન એટલા માટે અગત્યનું છે કારણ કે દરેક કોમ્પિટિટિવ એક્ઝામની અંદર એ પૂછાય જ છે તો જોઈએ આપણે યુનિટ કન્વર્ઝન તો વન સેન્ટીમીટર ઇઝ ઇક્વલ ટુ થ્રી પોઈન્ટ નાઇન્ટી ફોર ઇંચ વન ઇંચ ઇઝ ઇક્વલ ટુ ટુ પોઈન્ટ ફિફ્ટી ફોર સેન્ટીમીટર 1 meter is equal to 3.28 feet 1 kilometer is equal to 0.621 mile 1 pound is equal to 0.453 kg 1 kg is equal to 2.21 pound 1 pint is equal to 0.57 liter 1 mile is equal to 5280 feet 1 feet is equal to ટ ઇંચ વન ફિટ ઇઝ ઇક્વલ ટુ થ્રી ઝીરો પોઈન્ટ ફોર્ટી એટ સેન્ટીમીટર વન ગ્રોસ ઇઝ ઇક્વલ ટુ ટ્વેલ્વ ડઝન ટેન મિલીગ્રામ ઇઝ ઇક્વલ ટુ વન સેન્ટીગ્રામ વન થાઉઝન્ડ કેજી ઇઝ ઇક્વલ ટુ વન મેટ્રિક ટન વન રીમ ઇઝ ઇક્વલ ટુ ફાઇવ હંડ્રેડ પેજીસ તો મિત્રો ધન્યવાદ થેન્ક યુ